વૃક્ષો આપણને છાંયડો આપે છે. જો વૃક્ષ ન હોય તો જીવન અશક્ય છે. વૃક્ષ દ્વારા બનતા ઓક્સિજનના કારણે આપણે જીવીએ છીએ. જો વૃક્ષો અસ્તિત્વ ખતમ થશે તો તે દિવસ દૂર નથી જ્યારે મનુષ્યના અસ્તિત્વનું પણ કતલ થશે. પીપળો સૌથી વધારે દીર્ઘાયુ ધરાવતા વૃક્ષો પૈકી એક છે. બૌદ્ધ ધર્મમાં ગૌતમ બુદ્ધને આ વૃક્ષ હેઠળ બોધિ જ્ઞાન થયેલું હોવાથી તેને બોધિ વૃક્ષ કહે છે. જૈન ધર્મમાં 14મા તીર્થકર અનંતનાથને આ વૃક્ષ નીચે કેવળ જ્ઞાન થયેલું, તેથી તેને ચૈત્ય વૃક્ષ કહે છે. પીપળો શ્રીકૃષ્ણ સાથે ગાઢ રીતે સંકળાયેલ છે. ભગવદ્ ગીતામાં તેઓ કહે છે, વૃક્ષોમાં હું અશ્વત્થ છું. બિલીમોરા શહેરના સોમનાથ મંદિર પાછળ એક વર્ષો જૂના પીપળાને પોતાના સ્વાર્થ માટે નિર્મમ રીતે જડમૂળથી કાપી નાખવામાં આવ્યો. જેથી જમીનના માલિકે ધાર્મિક વૃક્ષને કાપવા બદલ સામેવાળાની સંકળામણી કરી.
જીબીનું કામ ચાલુ હતું. તમે શું કેટલું ખાલી ડાળવાની વાત ચાલતી છે, ત્યારે તમે આખું ઝાડ જ ઉખાડી મૂક્યું. हाँ, ये पानी का कुआं नहीं है, ये निकाल दिया, ये पेड़ है।
ઝાડ કેમ કાપ્યું તમે? તે કેવી રીતના કાપ્યું? આ ઝાડ કાપવાનો મતલબ કેવી રીતના કાપ્યું તે મને બતાવો.
का जमीन में है ना? कितने साल का था पेड़? कितने साल का था पेड़?
नहीं, दस्तावेज तो चाहिए। ये पेड़ कितने साल से इधर है? लेकिन कितने साल से है?
काट के जमीन खाली कराओगे?
हमारा पेड़ काटना, हमको काटना पड़ेगा।
तो आप पेड़ काटोगे?
पेड़ काटने का परमिशन
कितना? जीबी का बात नहीं बोल रहा हूँ मैं।